હેલો દોસ્તો, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના ગઈ સાલ લેવાઈ હતી અને આ સાલ ફરી લેવાવાની એટલે કે જાહેરાત આવી ચૂકી છે. મેરિટ સ્કોલરશીપ યોજના માટે લાયક ઉમેદવારો એટલે કે વિદ્યાર્થીઓ ધોરણ 8માં અભ્યાસ કરતા હોય તેવા તમામ વિદ્યાર્થીઓ આપી શકે છે. હા, જરૂર છે કે ખાનગીના હોય તો ખાનગી શાળાના પણ વિદ્યાર્થીઓ આપી શકે છે અને સરકારી શાળાના પણ વિદ્યાર્થીઓ આપી શકે છે. હવે આની વિગતે આપણે વાત દેખવા જઈએ તો આનો પરીક્ષાનો કાર્યક્રમ ક્યારે છે એ જરા દેખી લઈએ. તો આનો ઓનલાઈન ફોર્મ ભરવાનો સમય થાય છે 29/1થી 9 ફેબ્રુઆરી, એટલે કે જે સીઈટીનો છે એ જ આનો જ રહે છે, બરાબર. આને સેમ ને સેમ જ છે, આની પણ ફી નથી અને આની પણ પરીક્ષા તારીખ 30/3 રાખવામાં આવેલી છે જ્ઞાન સાધનાની, બરાબર. હવે એમાં જે પાત્રતા છે, વિદ્યાર્થીઓ છે કેવા છે કે સરકારી કે અનુદાનિત એટલે કે ગ્રાન્ટેડ શાળાના 1થી 8ની અંદર સળંગ અભ્યાસ કરી ધોરણ 8માં અભ્યાસ કરતા હોય અને ઉત્તીર્ણ થયા હોય એવી જેમની આવક મર્યાદાને પણ ધ્યાનમાં લેવામાં આવે, અરે સોરી, આવક મર્યાદાને ધ્યાનમાં લીધા વગર આવી શકે છે, બરાબર. આમાં આરટીવાળા વિદ્યાર્થીઓ છે એમને પણ સમાઈ લેવામાં આવ્યા છે, બરાબર. એ વિદ્યાર્થીઓ પણ પરીક્ષા ફી અહીંયા કશું જ નથી. કસોટીનું માળખું જરા દેખી લઈએ ફટાફટ કે કસોટી તમારી જે એની અંદર કેવા પ્રકારના પ્રશ્નો એમસીક્યુ બેઝેડ રહેશે, એટલે કે વિકલ્પો રહેશે. 120 ગુણનું પ્રશ્નપત્ર હશે, 150 minute same to same CET જેવું જ રહેશે અને ગુજરાતી અંગ્રેજી માધ્યમ રહેશે, બંને પ્રકારનું ક્વેશ્ચન પેપર પણ આમાં રહેશે. મેટ સેટ રહેશે, બરાબર. મેટની અંદર મેથ્સને મેન્ટલ એબિલિટીના પ્રશ્નો છે. સેટની અંદર દેખવા જઈએ તો સેટની અંદર હું તમને કહી દઉં જે અભ્યાસક્રમ અહીંયા નીચે આપેલો છે, આપણે એની વાત કરી દઈશું. અને આને જે થોડો સમય વધારે આપવામાં આવશે, પ્રજ્ઞાચક્ષુને 30 મિનિટ વધારીને આપી દેવામાં આવશે, એટલે કે એમને 150 ઉપર બીજી મિનિટ 30 આપી દેવામાં. મેટની અંદર શું પૂછાય તો મેટની અંદર જે અહીં કીધું છે અશાબ્દિક તાર્કિક ગણતરીના પ્રશ્નો રહેશે. દાખલા તરીકે પ્રશ્નોના સાદૃશ્યતા, વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણી, પેટર્ન, છુપાયેલી આકૃતિ, આવા જેવા પ્રશ્નો રહેશે. જ્યારે સેટની અંદર દેખવા જઈએ તો 80 માર્ક્સ એની અંદર જે પ્રશ્નોમાં ધોરણ 8ની અંદર રહેલા 20 ગુણના ગણિત છે, વિજ્ઞાન છે, સામાજિક છે, અંગ્રેજી છે અને ગુજરાતી, હિન્દી 5 ગુણનું રહેશે. અને આ બધાનો અભ્યાસક્રમની અંદર સમાવેશ કરવામાં આવે છે અને એ પ્રશ્નો એની અંદર પૂછવામાં આવે છે. ઓકે મિત્રો, ગવર્મેન્ટના વિદ્યાર્થીઓને ઓછા મેરિટે વધારે ફાયદો થાય એવો હોય છે, એટલે જે ગવર્મેન્ટ શાળાના વિદ્યાર્થીઓ છે એમના માટે બહુ જ જોરદાર આ સ્કોલરશીપ યોજના છે. પરીક્ષા કેન્દ્ર તમારું નજીકની ધોરણ 10 ને 12નું જે પરીક્ષા કેન્દ્ર જ્યાં બોર્ડનું આપવાતું હોય ત્યાંની સ્થાનિક શાળાઓ હશે અને આની જે વિગતો આવે છે એ સેબ એક્ઝામ પર આવતી હોય છે અને એની પરથી તમે જોઈ શકો છો. આની પર કટ ઓફ પણ મૂકવામાં આવશે અને રિઝલ્ટ પણ મૂકવામાં આવશે આ વેબસાઇટ પર.
અને આ તમારી જે ફોર્મ ભરવાની, એટલે કે શિષ્યવૃત્તિ માટેની જે પાસ થયા પછીની મેરિટ હેરિટ બધું ટોટલી એની પર જ આવશે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.